વ્યારાથી કપૂરા પધારેલા સ્વામીશ્રી અહીંના રોકાણ દરમિયાન તારીખ છ ફેબ્રુઆરીના રોજ પધરામણીઓ કરવા નીકળી પડ્યા. અહીં ઘર ઘણા લાંબા અને મોટા, તેમાં સૌ સ્વામીશ્રી પાસે પુષ્પ છંટાવતા. વળી ઘરની પાછળ આવેલા કૂવામાં પણ ફૂલ નંખાવે. હસતા મુખે સ્વામીશ્રી ત્યાં પણ જાય. કોકને વ્યસન હોય તો તે છોડાવે, ક્રોધનો સ્વભાવ હોય તો ભજન કરી શાંતિ રાખવાની શીખ દે. વૃદ્ધ ઉદા મળે તો ભગવાન મળ્યા છે માટે ભજન કરી લેવું એમ વાર્ધક્ય મુનિ વૃત્તિ નામનો ઉપદેશ આપે. આમ વેળા વેળાના વાજા વગાડી તેઓ સૌના ઘર ભક્તિથી ગુંજતા કરી દીધા. નિર્જળા ઉપવાસને માથે લઈ તેઓએ આમ એક ધારી બાવન પધરામણીઓ કરી આખા ગામને રંગી દીધું. ત્યારે આ પરિશ્રમ જોનારા ગામના એક આગેવાનની આંખોમાં તો પાણી આવી ગયા. તેમજ સ્વામીશ્રીએ ગામના બાલ મંદિરમાં જઈ દરેક બાળકને ચાંદલા કરી આશીર્વાદ આપ્યા અને હરિભક્તના ઘેર કામ કરનારા દુબળાઓને પણ વર્તમાન ધરાવ્યા. ત્યારે તો સૌ તેઓના પ્રેમમાં પલળી જ ગયા. આ રીતે વય વર્ગના કોઈ ભેદભાવ જોયા વિના અને આકરા તપ વ્રતમાં પણ લોકો કલ્યાણ માટે વિચરનારા સ્વામીશ્રી કપૂરાથી બપોરે બે વાગ્યે વિદાય લઈ વ્યારામાં તેર પધરામણીઓ કરતા પોણા ચાર વાગ્યે ઉકાઈ આવી પહોંચ્યા. અત્રે ઔપચારિક સ્વાગત સભા બાદ પધરામણીએ નીકળેલા તેઓ રાત્રે પોણા નવ વાગ્યે જાહેર સભામાં આવીને બિરાજ્યા. ત્યારે તેઓ સમક્ષ જોબન પગીના હૃદય પરિવર્તનનો સંવાદ ભજવાયો. તેની પ્રસ્તુતિ બાદ સંવાદમાં સામેલ સૌ પાત્રોએ એક પછી એક સ્વામીશ્રી પાસે આવી પોતે કરેલા અભિનયમાંથી એક ચોટદાર વાક્ય બોલીને આશીર્વાદ મેળવ્યા. ત્યારબાદ કલાકારોનો કાફલો સ્વામીશ્રીની આસપાસ ફોટો પડાવવા ગોઠવાઈ ગયો. તેમાં જોબન પગીનું પાત્ર ભજવનારો બંગાળી યુવક પણ હાથમાં માળા ફેરવતો ઊભો હતો, પરંતુ તેના હાથમાં માળા અવળી ફરી રહેલી. તે વિગત આટલી ગીર્દીમાં પણ સ્વામીશ્રીની ચકોર નજરે પકડી લીધી અને માળાને સવળી ફેરવવાનું શીખવાડતા બોલ્યા, અવળું ફેરવતા પણ હવે સવળું ફેરવવા શીખવવું પડે ને. આમ હળવો વિનોદ કરીને સૌ કલાકારો સાથે તેઓએ એવું હેત કર્યું કે બંગાળી યુવાન અને તેના છ ભાઈઓએ સ્વામીશ્રીના હસ્તે કંઠી ધારણ કરી. સંવાદમાં વણિક શેઠનું પાત્ર અદા કરનારો મુસ્લિમ યુવાન પણ સ્વામીશ્રીના પ્રેમમાં તણાયો. તેણે સ્વેચ્છાએ કંઠી પહેરી. સ્વામીશ્રીએ કેવળ માળા નહીં પરંતુ આખો મનખો સવળો કરી દીધો. તે જોઈ ઉપસ્થિત હજારેક હૈયા ગાઈ ઉઠ્યા, અવળી સવળી કરનારા તારી કરુણાનો કોઈ પાર નથી. તારીખ સાત ફેબ્રુઆરીની સવારે ઉકાઈથી નીકળી સ્વામીશ્રીને અગિયાર વાગ્યા સુધીમાં સુરત પરવાનું હતું. તે માટે તેઓ પૂજા પારણાથી સમયસર પરવારીને તૈયાર થઈ ગયા, પરંતુ મોટર હજી આવી ન હોવાથી સ્વામીશ્રીએ આ પ્રતીક્ષા સમયનો ઉપયોગ ઉતારાના હિંડોળા પર બેસી પત્ર લેખનમાં કર્યો. જો સોયના નાકામાંથી હાસી પસાર હાથી પસાર થાય તો સ્વામીશ્રી પાસેથી એક સેકન્ડ પણ વ્યર્થ પસાર થઈ શકે.
અંતે ગાડી આવતા પ્રવાસ શરૂ થયો, પરંતુ રસ્તામાં સોનગઢ મુકામે બેની જગ્યાએ પાંચ પધરામણીઓ ઊભી થઈ. વળી વ્યારા પાસે પડેલું પંચર ત્રીસેક મિનિટ ખાઈ ગયું. તેથી સ્વામીશ્રી બાર વાગ્યાને દસ મિનિટે સુરત પધારી શક્યા. અહીં પહોંચવામાં થયેલા લગભગ સવા કલાકના વિલંબમાં સ્વામીશ્રીનો તો કોઈ કસૂર નહોતો, છતાં તેઓ બોલ્યા, આપ બધાની માફી માંગવાની કે ટાઈમ પ્રમાણે આવી શક્યા નહીં, મોડું થયું છે તો બધા રાજી રહેજો. વચન પાલન અને સમય પાલનની ખટક સ્વામીશ્રીના જીવનમાં ખૂબ હતી, છતાં તેમાં તેઓનો બિલકુલ દોષ ન હોય તેવા કોક કારણસર કંઈક ચૂક પડે તો એ વ્યતીત થઈ જતા. તે વખતે બીજાની ભૂલ પણ પોતાને માફે લઈ લેતા. તેઓ માફી ન માગે ત્યાં સુધી તેઓને જંપ વળતો નહીં. આવી જીવનશૈલીથી લાખોના વિશ્વસનીય બની રહેલા સ્વામીશ્રી આજે સાંજે વિશ્રામમાંથી જાગ્યા ત્યારે રણકેલી ટેલિફોનની ઘંટડી સમાચાર લાવી. અટલાદરામાં કોઠારી અક્ષર સ્વરૂપદાસનો અક્ષરવાસ થયો છે. આ વિગત સાંભળી સ્વામીશ્રીએ તેઓની અંતિમ વિધિ માટે અટલાદરા જવાની તૈયારી કરવા આદેશ આપ્યો. મોટેની વ્યવસ્થા થાય ત્યાં સુધી તેઓ સંસ્થાના આ પાયાના પથ્થર સમા સંતની સ્મૃતિમાં સરી પડ્યા, પણ એમણે એકધારી સેવા કરી, નિર્માનીપણે દરેક સેવા કરી. એટલું બોલતા તો સ્વામીશ્રીના આંખોમાં જળજડી આવી ગયા. એ પાણીએ તેઓની વાણીને ખાડી દીધી. વાહન વ્યવસ્થા થઈ ત્યાં સુધી સ્વામીશ્રી નિઃશબ્દ જ બેસી રહ્યા. ગાડી આવે એટલે અટલાદરાનો માર્ગ લીધો. અજવાળું રહ્યું ત્યાં સુધી તેઓએ ગાડીમાં પત્ર વાંચન કર્યું. અંધારું થતાં ગોડી આરતીના આહનિક કર્યા. વળી અક્ષરવાસી સંતની યાદમાં ડૂબી જતા કહેવા લાગ્યા, ગોંડલમાં હું નાનો એટલે ટેબલ ઉપર ચડી ઘનશ્યામ મહારાજને વાઘા પહેરાવતો ત્યારે અક્ષર સ્વરૂપ મને બધું શીખવતા. એમ એક પછી એક સ્મૃતિ પૃષ્ઠો તેઓ ઉઘાડતા રહ્યા. એ જ સ્મૃતિ સડક પર સરકતા સરકતા નવ વાગે અટલાદરા પહોંચ્યા. અહીં અંતિમ સંસ્કારની નિશ્ચિત જગ્યાએ કાષ્ઠશૈયા પર સ્વામીશ્રીએ સ્વહસ્તે અક્ષર સ્વરૂપ સ્વામીના પાર્થિવ શરીરને પધરાવ્યું. તે પર ચંદન કાષ્ઠ મૂક્યું. મુખમાં અને આસપાસ ઘી નાખીને અગ્નિદાહ કર્યો. અગ્નિ પ્રજ્વલિત થતા સૌ દૂર જઈ બેઠા, પણ સ્વામીશ્રી તો ચિત્તાની નજીક જ બેસી રહ્યા. અંતે અક્ષરવાસી સંતને શ્રદ્ધાંજલિ આપ્યા બાદ તેઓ સવસ્ત્ર સ્નાન કરીને સુરત જવા તૈયાર થયા. તે વખતે સંતોએ જમીને જવાની વિનંતી કરી, પણ શાસ્ત્રીજી મહારાજના સમકાલીન સંતની ચીર વિદાયથી સ્વામીશ્રી આજે જમી ન શક્યા. સૌના આગ્રહથી ફક્ત ઉકાળો ગ્રહણ કરી તેઓ રાત્રે બાર વાગ્યે અટલાદરાથી નીકળી ત્રણ વાગ્યે સુરત પધારીને સૂતા.